ચૂંટણીઓમાં મોટા ભાગે જાતિગત સમીકરણો વધારે મહત્વ ધરાવતું હોય છે, ત્યારે અત્યારે લોકસભા 2024ની જે ચૂંટણી આવવાની છે તેને લઈને જે ઉમેદવારો મેદાને ઉતારવામાં આવ્યા છે તેમાં મોટા ભાગે જાતિગત આધારિત, સામાજિક રીતે જોવા જઈએ તો જાતિગત આધારિત જે રાજકારણ રમાઈ રહ્યું છે તેની વાત કરવાની છે ને આ સમાજને આગળ કરીને જે રાજનીતિ રમાઈ રહી છે તેને લઈને નીમુ બાંભણિયા કે જે ભાજપના ઉમેદવાર છે તેમની પર આક્ષેપો ઉઠ્યા છે. કોણે આક્ષેપો કર્યા છે અને શું આક્ષેપો કર્યા છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Loksabha 2024ની જે ચૂંટણી યોજાવાની છે તેને લઈને ભાજપ અને કોંગ્રેસે જે ઉમેદવારોને મેદાને ઉતાર્યા છે તેમાં મોટાભાગે આપણે જોઈ શકીએ છીએ કે તેમાં જાતિગત સમીકરણોને વધારે મહત્વ આપવામાં આવ્યું છે. ત્યારે ભાવનગરની જે સીટ છે ત્યાં કોળી સમાજનું જે વધારે મહત્વ જોવા મળતું હોય છે, ત્યારે કોળી સમાજને ધ્યાનમાં રાખીને ભાજપે પોતાના જે ઉમેદવાર મેદાને ઉતાર્યા છે નીમુ બાંભણિયા કે જે કોળી સમાજના છે, તેમને કોળી સમાજને આકર્ષિત કરવા માટે, કોળી સમાજની વોટ બેંક માટે નીમુ બાંભણિયાને મેદાને ઉતાર્યા છે. ત્યારે અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાતના જે ઉપપ્રમુખ છે તે નીમુ બાંભણિયા પર સમાજ પર રાજનીતિ કરતા હોવાનો આક્ષેપ લગાવી રહ્યા છે. સમાજને આગળ કરીને તેઓ રાજકારણ રમી રહ્યા હોય તેવો આક્ષેપ લગાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે સમાજની જ્યારે લગતી કોઈ પણ સમસ્યાઓ સામે આવતી હોય છે ત્યારે આ નેતાઓ સામે નથી આવતા, ત્યારે સમાજના આગેવાનોને આગળ કરવામાં આવે છે, પરંતુ જ્યારે ચૂંટણી આવે ત્યારે વોટ માંગવા માટે તેઓ સમાજના નામે આગળ આવતા હોય છે અને રાજકારણ રમી રહેતા હોય છે. વધુમાં તેમણે નીમુ બાંભણિયાને લઈને કેટલાક ખુલાસાઓ કરવાની વાત કરી છે, કેટલાક રહસ્યો ઉઘાડા પાડવાની વાત કરી છે. વધુમાં શું આક્ષેપ કર્યા છે આવો સાંભળીએ.
હેલો મિત્રો, હું મુનાભાઈ ચોગટ, અખિલ ભારતીય યુવા કોળી સમાજ ગુજરાતના ઉપપ્રમુખ તરીકે 5 વર્ષથી સેવા બજાવી રહ્યો છું. આ વિડીયોના માધ્યમ દ્વારા હું મારા કોળી સમાજને એવું કહેવા માગું છું કે લોકસભાની ચૂંટણી 2024 આજે આપણા સમાજના કોળી સમાજના જે પોતે મહિલા આગેવાન ગણાવે છે એવા nimuben bambhaniya કે જેઓ બે ટર્મ સુધી શાસક પક્ષમાં મેયર રહ્યા છે.
જે તે સમયમાં એ 2 વર્ષ 2 ટર્મમાં જ્યારે શાસક પક્ષમાં રહ્યા ત્યારે આપણા કોળી સમાજ ઉપર ઘણા અત્યાચારો થયા, અન્યાયો થયા, ખોટા પોલીસ કેસો થયા કોળી સમાજના સામાજિક આગેવાનો ઉપર. ત્યારે આ નીમુબેન બાંભણિયાને કોળી સમાજ સાંભળ્યો નથી. અને હું તમારા કોળી સમાજને કહેવા માગું છું કે આવા લે ભાગો આગેવાનો જ્યારે કોળી સમાજની ચૂંટણી આવે ત્યારે મિટિંગો કરે ને, એને જાહેરમાં ઊભા થઈ અને બોલવાની અને બોલજો અને એને કહેજો કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તમે કોળી સમાજને એકત્રિત કરો છો, ત્યારે તમને કોળી સમાજ સાંભળે છે. જ્યારે કોળી સમાજની દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે, બળાત્કાર થયા છે, અન્ય સમાજના લુખ્ખાઓ કોળી સમાજને હેરાન કરે છે, ત્યારે તમે કોઈ રાજકીય પક્ષ ભાજપવાળા કોઈ દોડતા નથી. ત્યારે તો અડધી રાતે અમારે જેવા સામાજિક આગેવાનો હોય એને તમે ફોન કરો છો, બરોબર? ત્યારે તો તમે એમ કહો છો સમાજના લોકો ત્યારે જ્યારે તમને રજૂઆત કરવા આવે ત્યારે તમે એમ કહો કે અમને પક્ષનો પ્રોટોકોલ મુજબ અમારે હાલવું પડે, અમે સમાજને આમ ન કરી શકીએ, અમે સમાજને આમ ન મદદ કરી શકીએ, અમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવે. તો ભાઈ તમે કોળી સમાજના નામે હુલામાં બધી મિટિંગો ભેગી કરો છો? કોળી સમાજ તમારો દાડિયા છે નીમુબેન? જ્યારે જ્યારે કોળી સમાજ ઉપર અત્યાચાર થયો ને nimuben bambhaniya, ત્યારે તમે ક્યાંય ડોકાતા નથી, ત્યારે તમે બધા ઘરમાં છુપાઈ જાઓ છો. અને કોળી સમાજના નામે જ્યારે આ તમને ટિકિટ મળી છે ભાજપમાંથી, જ્યારે ભાજપે અનેક આપણી ઉપર અત્યાચારો કર્યા છે કોળી સમાજ ઉપર, તમે જ તે એક મિટિંગમાં કહેવાવાળા ખ્યાલ છે ને કે ગાંધીનગરમાં દરેક સમાજની દીકરીઓ માટે, દીકરા દીકરીઓ માટે ભણવા માટેની હોસ્ટેલો છે, સરકારે એને જમીન ફાળવી છે રાહત ટોકન દરે હાવ, અને આપણા કોળી સમાજને જમીન નથી ફાળવી. આ તમારો પોતાનો ભાજપ પક્ષ છે ને nimuben bambhaniya, જે બોટાદ ભાવનગરના લોકસભાના ઉમેદવાર છે અને પોતે અખિલ ભારતીય કોળી સમાજના આગેવાન કહેવાય છે, ક્યારે આવે છે હો, અમે તો કોઈ દીના વાળ્યા જ નથી ક્યાંય. સમાજ ઉપર જ્યારે અન્યાય થયો હોય, સમાજની દીકરીઓ ઉપર, સમાજના યુવાનો ઉપર જ્યારે અત્યાચાર થાય, આ તાનાશાહી ભાજપ સરકાર જ્યારે ખોટા કેસ કરે, બરોબર, પાસામાં મોકલે, તડીપાર કરે, ખોટા લૂંટના, ખંડણીના, અપહરણના કેસ કરે, ત્યારે આ nimuben bambhaniya કોઈ દેખાણા નથી. એટલે હું મારા કોળી સમાજને કહેવા માગું છું કે આવી ચૂંટણી ટાણે લે ભાગો આવા જે કહેવાતા આગેવાનો કોળી સમાજના નામે મિટિંગો કરે અને તમને જમાડે છે, મઠ્ઠો ખવડાવે છે, આ મઠ્ઠો તમને બહુ આકરો પડશે. 5 વર્ષ સુધી તમને પેટમાં દુખશે આ મઠ્ઠો ખાવાથી. અને આવા લે ભાગો તત્વો જ્યારે મિટિંગ કરે ને ત્યારે હું તો કહું જવાય જ નહીં. કોળીના અસલ કોળી આપણો હોય ને તો આ બધા શું છે, આપણા સમાજની વાત કરું, કોળી સમાજના જેટલા આગેવાનો ચૂંટાણા ને કોઈ સમાજને હલ નથી મારી દીધું. જેવા છૂટાય એટલે પૈસા બનાવવાનું ચાલુ કરે છે, કોઈને સમાજની પડી નથી. અને ખાસ આ નીમુબેન છે ને, nimuben bambhaniya, એ એક બે અન્ય સમાજના, આ નીમુબેનનું રિમોટ અન્ય સમાજના લોકોના બે બે લોકોના હાથમાં છે રિમોટ. એટલે નીમુબેન ઓલા લોકો અન્ય સમાજના જે છે ને બે, એ જેમ રિમોટ આંકશે એમ નીમુબેન હાલશે, સમજી ગયા તમે? એટલે નીમુબેન ખીલોના છે, રમકડું છે, રિમોટ તો બીજાના હાથમાં છે. આ બેનને તો આંગળી જ ઊંચી કરવાની છે. એટલે હું મારા કોળી સમાજને વિનંતી કરીને કહું છું, હું પણ અપક્ષમાં ઊભો રહ્યો છું, હજી મારું નિશાન આવ્યું નથી, પણ હું એવું કહેવા માગું છું કે જે કોળી સમાજ માટે ખરેખર અવાજ ઉઠાવતા હોય ને એવા લોકોને છૂટાઈને દિલ્હી મોકલજો. આવા લોકોને આંગળી ઊંચી કરે ને nimuben bambhaniya જેવાને, એને તમે છૂટીને મોકલશો શું કરશે? કાંઈ નહીં કરે, બરોબર? સમાજ યુઝ એન્ડ થ્રો. આ લોકો શું છે, nimuben bambhaniya જેવા જેટલા છૂટાણા છે એને સમાજને કોઈને હલ નથી મારી દીધો, બરોબર? એટલે હું મારા કોળી સમાજને કહેવા માગું છું કે ખરેખર તમારો અવાજ, તમારી જે સમાજની સમસ્યા હોય આપણા કોળી સમાજની, કયા, હું તમને એમ કહું છું, કયા ધારાસભ્ય, કયા સંસદ સભ્ય, કયા મંત્રીએ, કયા સંસદ સભ્ય, કયા મંત્રીએ આ શાસક પક્ષના કયા સમાજ માટે, આપણા સમાજ માટે કયા આગેવાને, રાજકીય આગેવાને એક પણ સમાજ માટે, કોળી સમાજના વિદ્યાર્થી માટે કે વિદ્યાર્થીની દીકરીઓ માટે હોસ્ટેલ બનાવી હોય? નીમુબેનને પૂછજો, 5 રૂપિયા કંઈ ફાળો આપે સમાજના કંઈ? પૂછજો તમે. અમારી જેવા લોકોને બોલાવે, સમાજના નામે હોસ્ટેલના નામે મિટિંગો કરે, 5-5 હજાર રૂપિયા અમારી પાસે દાન લે, અને જ્યારે પાછા એ પારુલ સોસાયટીમાં સમૂહ લગ્ન કરે ને ત્યારે અન્ય સમાજના એના શાસક પક્ષના આગેવાનોને બોલાવીને એને 10-10 ફૂટના હાર પહેરાવશે. એટલે nimuben bambhaniya આમી કાંઈ છે ને કાંઈ અમને બધી ખબર પડે છે, પણ સમય આવે ને તારે મેં બોલવી. નીમુબેન ભૂલી ન જતા. nimuben bambhaniya, તમારા છે ને જે 100 વીડિયો હું બનાવીશ મુન્નાભાઈ ચોગટ, તમારી જેટલી પોલ છે તમે બધા કે નિર્વિવાદિત, તમારી જેટલો વિવાદ ક્યાંય નથી, મને ખ્યાલ છે. એટલે તમારા બધા વિડીયો 100 વીડિયો હું બનાવવાનો છું મુન્નાભાઈ ચોગટ, બરોબર? અને એક એક જ સત્ય હકીકત એ હું વિડીયામાં જણાવીશ. આપણા કોળી સમાજના માતાઓ બહેનોને વિનંતી કરું છું કે નીમુબેન બાંભણિયાને તમે અસલ કોળી હો તો મત ન આપતા. અસલ કોળી હો ને, તમારા કોળીનું ખૂન હોય, કોળીનું લોહી હોય અને કોળીનું દાસતું હોય તો નીમુબેન બાંભણિયાને મત આપવો નહીં. આ રિમોટ કંટ્રોલથી ચાલતું રમકડું છે, બરોબર? અત્યારથી જ તે તમે ફોન કરજો નીમુબેનને, એ નહીં ઉપાડી શકે, એની હારે બીજા રહેશે ને એ ફોન ઉપાડે. નીમુબેનને તો આમ રિમોટ આંકે એટલે એમ હાલવાનું, રમકડાને આપણા પર કેમ ઓલું રમકડો રિમોટવાળો લાવી, એવું નીમુબેન રમકડું છે. રિમોટ અન્ય સમાજના બે નામ આપીશ પછી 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 વિડીયામાં, હવે પછીના જે વીડિયો આવશે ને એમાં. પણ મારા કોળી સમાજને એક વિનંતી કરીને કહું છું કે નીમુબેન એક પણ આપણા કોળી સમાજ ઉપર અત્યાચાર થયો ને અત્યાર સુધીમાં એક પણ મેટલમાં હાજર નથી રહ્યા, બરોબર? અને મત માગવા આવે છે અને પહેલાં પૂછજો તમે કે તમે કોળી સમાજની ઉપર જ્યારે કોળી સમાજની દીકરી ઉપર અત્યાચાર થયો હોય, કોળી સમાજના નિર્દોષ લોકોને અન્ય લોકોએ માર્યા હોય, તમે કોઈ દિવસ આવીને ઊભા રહ્યા?
એટલે નીમુબેન બાંભણિયાને મત આપો એની કરતાં કોઈ બીજાને મત આપજો, પણ આને ન છૂટાવતા. આ તમારા સમાજને કાંઈ હલ નહીં મારી દે. આ તમને 5 વર્ષે વિચાર કરો, આ બધા આપણા સમાજના આગેવાનો જ્યારે ચૂંટણી આવે ને પોતાને ટિકિટ મળે ને ત્યારે ઓમ પાર્ટી પ્લોટ ને ફલાણા પાર્ટી પ્લોટ ને એમાં ફંક્શન રાખશે કોળી સમાજના નામે, બરોબર? એટલે મત માટે તમારું કોઈ સમજી લો અત્યારના વાયદા.
ત્યારે અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાતના જે ઉપપ્રમુખ છે તેઓ નીમુ બાંભણિયા, કે જે ભાજપના ઉમેદવાર છે ભાવનગર સીટના, તેમની પર ચોખ્ખો આરોપ લગાવી રહ્યા છે કે નીમુ બાંભણિયા જે છે તે એકમાત્ર રિમોટ છે અને આ રિમોટ બીજા કોઈના હાથમાં છે. આ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.